મેં ગુજ- હું ગુજરાતમાં રહું છું. ગુજરાતના આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના અગાસ ગામનો હું વતની છું. મારું નામ મહેશભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ. હું આજ આજથી પાંચ વર્ષથી હું ખેતી કરું છું. એમાં તમાકુ, કેળ, ઘઉં અને બાજરો બાજરી આટલી ખેતી કરીએ છું. અમારે વીસ વીઘા જમીન છે. તેમાં અમારા પરિવારના પાંચથી છ સભ્યો કામ કરીએ છીએ. કેમિકલ ત્રીસ ટકા વાપરીએ છીએ ખેતીમાં અને ઓર્ગેનિક સિત્તેર ટકાનો ઉપયોગ કરીએ છીએ. કેળની ખેતીમાં આઈડિયલ કંપનીનું દવા વાપરું છું. હું આપણા આઈડિયલ કંપનીને પહેલાં અમે જો- જોડાયા નહોતા, તે પહેલાં એક વીઘે ત્રીસથી પાંત્રીસ મણ તમાકુ નીકળતી હતી. હવે આઈડિયલની પ્રોડક્ટ બધી વાપરી તો પિસ્તાલીસથી સાઠ મણ સુધી ઉતારો આવે છે અને કેળની અંદર બી આવો જ વધારો થયો છે કે પહેલાં કેળની અંદર પહેલાં ટપકાનો રોગ આવતો હતો, છારી બાજી જાય, કેળા ટૂંકા થઈ જાય. હવે આઈડિયલ કંપનીનું બધી પ્રોડક્ટ વાપરી તો કેળું લોબું થાય છે, વજનદાર થાય છે અને ચમકદાર થાય છે. ખેતીની અંદર એવું છે કે ખેતીમાં નફો મળે કે ના મળે, આપણે ખેડૂત છે એટલે ખેતી કરવી જ પડે. સરદાર વલ્લભભાઈએ કહ્યું હતું, ખેડૂત શાને ડરે? ડરવું ના જો, ભાવ આવે કે ના આવે પણ ખેતી કરવી જ જોવે. જે અત્યારે તો જે ભણી ગણીને જે સિટીમાં રહેવા ગયા હવે ઓર્ગેનિક બાજુ આવ્યા છે અને ગામડામાં આવીને ઓર્ગેનિક ખેતી કરવા માટે પ્રેરાઈ ગયા છે. ગુજરાતમાં મુખ્યત્વે સિત્તેર ટકા કેર કેળ થાય છે, વીસ ટકા તમાકુ થાય છે, બીજું મરચી, રીંગણ એવી સબ શાકભાજીનું થાય પાંચ ટકા, પછી જુવાર, બાજરી, જા ડાંગર, ઘઉં એ બધી છૂટક ખેતી થાય છે. અમારે અત્યારે કેળની ખેતી જ અમારે ચાલે છે. તેમાં આઈડિયલ કંપનીના એક સર આવે છે, તે કહે એ પ્રમાણે હું ખેતી કરું છું. એમાં કેળની ઉપર જે સ્પ્રે મારીએ છીએ એ સ્પ્રે મારવાથી કેળની ચમક વધે છે, વજન વધે છે અને ઉતારો સારો મળે છે. એની કારણે એનો ભાવ પણ સારો મળે છે. એ ટાઈમે ટાઈમે આવીને આ આ વસ્તુ કરો, આ વસ્તુ લાવો, એના આ દવા કરીએ, એનાથી અમારે વધારે ફાયદો થવા મળ્યો છે. આઈડિયલ કંપનીમાંથી જે નીતેશભાઈ આવે છે અને જુબેરભાઈ આવે છે, એમનો હું આભાર માનું છું. એમની કારણે જ મારી ખેતી અત્યારે સારી થઈ રહી છે.